નમસ્કાર, અંગ્રેજી શીખવાની સફરમાં આપ સૌનું સ્વાગત છે. આજે છે ને આપણે અંગ્રેજીનો એકદમ પાયાનો પણ એટલો જ મહત્વનો ભાગ સમજવાના છીએ, એ છે નાઉન્સ. તો તૈયાર છો? એક મિનિટ માટે વિચારો, આપણે આપણી આસપાસની દુનિયાને કઈ રીતે ઓળખીએ છીએ? કોઈ પણ વસ્તુ હોય, વ્યક્તિ હોય, જગ્યા હોય, આપણે એને એક નામ આપીએ છીએ, ખરું ને? બસ, આ જ સરળ વાત આપણને સીધા અંગ્રેજીના નાઉન સુધી લઈ જશે. એટલે કે આપણે જે નામ આપનારા શબ્દો વાપરીએ છીએ, ગુજરાતીમાં જેને આપણે સીધું સાદું નામ કહીએ છીએ, એ જ વસ્તુ અંગ્રેજીમાં નાઉન્સ કહેવાય છે. જોયું? આ કન્સેપ્ટ તમારા માટે જરાય નવો નથી. તો ચાલો હવે જરા ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે આખરે આ નાઉન છે શું? એકદમ સરળ ભાષામાં કહું ને તો નાઉન એટલે નામ. કોનું નામ? કોઈ પણ વ્યક્તિનું, કોઈ પણ જગ્યાનું, કોઈ પણ વસ્તુનું, કોઈ પ્રાણીનું, અરે એટલું જ નહીં, કોઈ વિચારનું પણ નામ. બસ, આટલું જ સિમ્પલ છે. ચાલો આના થોડા ઉદાહરણો જોઈએ એટલે બધું સાફ થઈ જશે. જેમ કે વ્યક્તિ તો રવિ અથવા શિક્ષક, કોઈ જગ્યા તો શાળા કે પછી આપણું ગુજરાત, કોઈ વસ્તુ જેમ કે પુસ્તક અથવા કાર, પ્રાણીમાં કૂતરો કે ગાય. અને હા, આ બહુ રસપ્રદ છે, પ્રેમ કે ખુશી જેવા જે ભાવો કે વિચારો છે ને, એ પણ નાઉન્સ કહેવાય. સારું, તો હવે આપણને એ તો ખબર પડી ગઈ કે નાઉન શું છે, પણ શું બધા નાઉન્સ એકસરખા હોય છે? ના. તો ચાલો એના બે મુખ્ય પ્રકારો વચ્ચેનો ભેદ સમજીએ. જુઓ, નાઉન્સના બે મુખ્ય ભાગ છે. એક છે પ્રોપર નાઉન અને બીજું છે કોમન નાઉન. પ્રોપર નાઉન એટલે કોઈ ચોક્કસ, ખાસ નામ. અને એનો સૌથી મોટો નિયમ એ છે કે એ હંમેશા કેપિટલ લેટરથી શરૂ થાય. બીજી બાજુ કોમન નાઉન એટલે કોઈ પણ સામાન્ય નામ, જેમ કે શહેર. એને કેપિટલમાં લખવાની જરૂર નથી, સિવાય કે એ વાક્યની શરૂઆતમાં આવે. પ્રોપર નાઉન્સના ઉદાહરણો જોઈએ તો અમિત કે સીતા, આ ચોક્કસ વ્યક્તિઓના નામ છે. અમદાવાદ કે ઇન્ડિયા, આ ચોક્કસ જગ્યાઓના નામ છે. આ બરાબર એવું જ છે જેવું આપણે ગુજરાતીમાં કોઈ ખાસ શહેર માટે સુરત કહીએ કે કોઈ મિત્ર માટે રાજ કહીએ. એ એનું પોતાનું ખાસ નામ છે. હવે એની સરખામણીમાં કોમન નાઉન્સ જોઈએ. આ છે સામાન્ય શબ્દો, જેમ કે બોય, સિટી, ચેર. આ કોઈ પણ છોકરા, કોઈ પણ શહેર કે કોઈ પણ ખુરશી માટે વાપરી શકાય. અને અહીંયા એક મજાની વાત કહું, ગુજરાતીમાં કેવું હોય, છોકરો પુલ્લિંગ છે, ખુરશી સ્ત્રીલિંગ છે. અંગ્રેજીમાં નાઉન્સમાં આવો કોઈ લિંગભેદ નથી. A teacher can be a man or a woman. આ એક વાત છે ને જે અંગ્રેજી શીખવાનું થોડું સહેલું બનાવી દે છે, ખરું ને?
ચાલો, હજી પૂરું નથી થયું. પ્રોપર અને કોમન સિવાય પણ નાઉન્સને બીજી રીતે વહેંચી શકાય છે અને આ પણ બહુ જ રસપ્રદ છે. હવે જુઓ, કેટલાક નાઉન્સ એવા છે જેને આપણે આંગળીના વેઢે ગણી શકીએ, જેમ કે એક બુક, બે બિલાડીઓ. આને કહેવાય કાઉન્ટેબલ નાઉન્સ. પણ શું આપણે એવું કહી શકીએ કે મેં આજે બે પાણી પીધું અથવા મને ત્રણ પ્રેમ છે? ના, કારણ કે પાણી, ચોખા, પ્રેમ, હવા, આ બધી વસ્તુઓને ગણી ન શકાય. એને કહેવાય અનકાઉન્ટેબલ નાઉન્સ. નાઉન્સને સમજવાની હજી એક રીત છે. જે વસ્તુઓને આપણે આપણી પાંચ ઇન્દ્રિયોથી અનુભવી શકીએ, એટલે કે જોઈ શકીએ, સ્પર્શી શકીએ, જેમ કે ટેબલ, કૂતરો, વૃક્ષ, એ બધા છે કોન્ક્રીટ નાઉન્સ, મૂર્ત. અને જે વસ્તુઓ માત્ર એક વિચાર કે ભાવના છે, જેને આપણે સ્પર્શી નથી શકતા, જેમ કે ખુશી, ડર, સમય, એને કહેવાય એબ્સ્ટ્રેક્ટ નાઉન્સ, અમૂર્ત. ઓકે, તો આપણે નાઉન્સના પ્રકારો તો બરાબર સમજી લીધા, પણ ખાલી શબ્દો જાણવાથી કામ નહીં ચાલે. એ વાક્યમાં કઈ રીતે વપરાય છે એ સમજવું સૌથી જરૂરી છે. તો સૌથી પહેલાં વાત કરીએ સબ્જેક્ટની. ગુજરાતી વ્યાકરણમાં આપણે જેને કર્તા કહીએ છીએ એ જ સબ્જેક્ટ, એટલે વાક્યનો હીરો, એ નાઉન જે વાક્યમાં મુખ્ય ક્રિયા કરે છે. એક સાવ સાદું ઉદાહરણ લઈએ. રવિ પ્લેઝ, એટલે કે રવિ રમે છે. અહીં રમવાની ક્રિયા કોણ કરે છે? રવિ. તો રવિ એ આપણો સબ્જેક્ટ છે. હવે જો સબ્જેક્ટ ક્રિયા કરે છે, તો કોઈક તો હશે ને જેના પર એ ક્રિયાની અસર થાય. બસ, એને જ કહેવાય ઓબ્જેક્ટ. ગુજરાતીમાં કહીએ તો કર્મ. બીજું ઉદાહરણ જુઓ. Sita reads a book, એટલે કે સીતા પુસ્તક વાંચે છે. અહીંયા ક્રિયા કોણ કરે છે? સીતા. તો સીતા થઈ સબ્જેક્ટ. પણ એ શું વાંચી રહી છે? પુસ્તક. એટલે કે વાંચવાની ક્રિયાની અસર પુસ્તક પર થઈ રહી છે. તો બુક એ આપણો ઓબ્જેક્ટ છે. સિમ્પલ. હવે એક એવી વાત જે ગુજરાતીમાં નથી પણ અંગ્રેજીમાં ખૂબ જ જરૂરી છે, એ છે આર્ટિકલ્સ. એ, એન અને ધ. આપણે ગુજરાતીમાં એક કૂતરો કહીએ, પણ ખાલી કૂતરો પણ કહી શકીએ. અંગ્રેજીમાં નાઉનની આગળ આર્ટિકલ લગાવવો પડે છે. ગભરાવાની જરૂર નથી, નિયમ સાવ સહેલો છે. જો શબ્દનો ઉચ્ચાર વ્યંજનથી થતો હોય તો એ લાગે અને જો સ્વરના ઉચ્ચારથી થતો હોય તો એન લાગે. અને જ્યારે કોઈ ચોક્કસ વસ્તુની જ વાત કરવી હોય ત્યારે દ વપરાય છે. ચાલો, હવે એક મજેદાર ટોપિક પર આવીએ. એક વચન અને બહુવચન. જ્યારે આપણી પાસે એકથી વધુ વસ્તુ હોય ત્યારે અંગ્રેજી નાઉનનું શું થાય છે? ચાલો જોઈએ.
સિંગ્યુલર એટલે એક વચન, મતલબ કે કોઈ એક જ વસ્તુ, અને પ્લુરલ એટલે બહુવચન, મતલબ એક કરતાં વધારે. આ તો બિલકુલ આપણા ગુજરાતી જેવું જ છે, જ્યાં છોકરો એક વચન છે અને એનું બહુવચન છોકરાઓ થાય છે. અને બહુવચન બનાવવું તો એનાથી પણ સહેલું છે. મોટાભાગના શબ્દોમાં શું કરવાનું? ખાલી પાછળ એસ લગાવી દેવાનો. કેટનું થઈ ગયું કેટ્સ. હા, અમુક શબ્દો જે એક્સ, ઓ કે એસ જેવા અક્ષરોથી પૂરા થાય એમાં ઈએસ લાગે છે. અને હા, થોડા એવા પણ શબ્દો છે જે નિયમ નથી માનતા, જેમ કે મેનનું મેન કે ચાઇલ્ડનું ચિલ્ડ્રન. પણ ચિંતા ન કરતા, આવા શબ્દો બહુ ઓછા છે અને પ્રેક્ટિસથી યાદ રહી જશે. સારું, તો આટલું બધું આપણે શીખ્યા, પણ આ બધી માહિતીનો રોજિંદા જીવનમાં ઉપયોગ કેવી રીતે કરવો? ચાલો, હું તમને કેટલીક એકદમ પ્રેક્ટિકલ ટિપ્સ આપું. આને આપણી પ્રેક્ટિસ માટેની ટૂલકિટ સમજો. પહેલું અને સૌથી અગત્યનું, અંગ્રેજી નાઉનને હંમેશા ગુજરાતી નામ સાથે સરખાવો. બીજું, તમારી આસપાસ નજર ફેરવો અને જે પણ વસ્તુ દેખાય એનું અંગ્રેજી નામ બોલવાનો પ્રયત્ન કરો. Chair, table, fan. ત્રીજું, એક વચનમાંથી બહુવચન બનાવવાની પ્રેક્ટિસ કરો. ડોગ તો ડોગ્સ, બુક તો બુક્સ. અને છેલ્લે, આ શબ્દો વાપરીને નાના નાના વાક્યો બનાવો અને આર્ટિકલ્સનો ઉપયોગ કરવાનું ભૂલતા નહીં. તો હવે શરૂઆત કરવા માટે બધું તૈયાર છે. મારો બસ એક નાનકડો સવાલ છે. આજે તમે શીખેલો કયો નવો અંગ્રેજી નાઉન વાપરવાના છો? જરા વિચારજો, આ નાનકડી શરૂઆત જ તમને આગળ લઈ જશે.